બોટાદ જિલ્લાના રાણપુરમાં બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી. દંપતી તેમના પુત્રના ઘરે દિલ્હી જવા નીકળ્યા હતા ત્યારે ઘરે પહોંચતા પહેલા જ ચોરીની જાણ થઈ.
બોટાદ જિલ્લાના રાણપુરમાં બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી. દંપતી દિલ્હી પુત્રના ઘરે જવાના નીકળ્યા હતા અને પુત્રના ઘરે પહોંચે એ પહેલા ઘરમાં ચોરી થયાની જાણ થઈ. રાણપુર શહેરમાં વસાણી શેરીમાં રહેતા સુરેશભાઈ મહાસુખલાલ શેઠીના બંધ મકાનમાં તાળા તોડી તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી અને ફરાર થયા છે. મકાન માલિક 2 દિવસ પૂર્વે જ દિલ્હી દીકરાના ઘરે ગયા હોય અને દીકરાના ઘરે પહોંચે એ પહેલા જ ઘરના તાળા તૂટ્યા અને ચોરી થઈ છે. આ સમાચાર મળ્યા બાદ રાત્રે આ બંધ મકાનમાં તસ્કરોએ તાળા તોડી અને તરખડાટ મચાવ્યો છે. સમગ્ર ઘટનાને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મકાન માલિક દિલ્હીથી આવ્યા બાદ સાચી માહિતી મળશે કે કેટલા સોના ચાંદીના કેટલા દાગીના હતા અને કેટલી રોકડ રકમ હતી, તે મકાન માલિક પરત આવ્યા બાદ માહિતી મળશે. હાલ પોલીસે ચોરીની ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. વિપુલ લુહાર, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.